નમસ્કાર, News for India માં આપની સાથે હું છું ધર્મી. દુનિયામાં વિકૃતતા હવે પરાકાષ્ઠાએ પહોંચી છે. પહેલા મહિલા સુરક્ષાની વાતો કરવી પડતી હતી અને ત્યારબાદ વિકૃતિ વધી અને નાની નાની બાળકીઓની સુરક્ષાની વાતો કરવાનો વારો આવ્યો હતો, પરંતુ હવે તો વાત એટલી હદે વધી ગઈ છે કે કુમળી વયના છોકરાઓ પણ હવે તો સુરક્ષિત નથી રહ્યા. સોશિયલ મીડિયાના જમાનામાં કઈ જગ્યાએ શું પીરસાઈ રહ્યું છે અને ખાસ તો નાની ઉંમરના બાળકો શું જોઈ રહ્યા છે તેની આપણે કલ્પના પણ ન કરી શકીએ, કેમ કે જે પરિણામ અમારી સામે આવ્યું છે એ ખરેખર અંતરને ઝંઝોડનાર છે. ધોરણ 12માં અભ્યાસ કરતા બાળકો માત્ર પાંચમા ધોરણના વિદ્યાર્થીના ગુપ્તાંગમાં લાકડી નાખે છે. હવે આ કૃત્ય કરવા પાછળ 12મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને પ્રેરણા ક્યાંથી મળી કે આટલી હદે વિકૃતતા પણ આચરી શકાય, એ ખરેખર આપણને વિચારવા ઉપર મજબૂર કરે છે. આ કિસ્સો એ દરેક મા બાપ માટે છે કે તમારું બાળક મોબાઈલમાં શું જોઈ રહ્યું છે, મિત્રો સાથે બેસીને શું કરી રહ્યું છે અને શું વિચારી રહ્યું છે, તેનું અર્થઘટન શું કરી રહ્યું છે એ મા બાપે જાણવું જરૂરી છે. મા બાપે હવે જાગવાનો સમય આવ્યો છે કે તમારા બાળક સાથે સંસ્કારના નામે ચાલતા છાત્રાલયોમાં કેટલા અને કેવા સંસ્કારનું સિંચન થઈ રહ્યું છે અને ક્યાંક કોઈ તમારા બાળકનું શારીરિક કે માનસિક શોષણ તો નથી કરી રહ્યું ને. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો અમદાવાદના ધંધુકાની આ ઘટના છે, જ્યાં આવેલા પચ્છમ ગામમાં સમાજ કલ્યાણ વિભાગ દ્વારા સંચાલિત સરસ્વતી કુમાર છાત્રાલય આવેલ છે અને આ સરસ્વતી કુમાર છાત્રાલયમાં આ જઘન્ય કૃત્ય આચરવામાં આવ્યું છે. આ વિડીયો જોનાર કોઈ પણ વ્યક્તિ કલ્પના પણ ન કરી શકે એટલી હદે આ વિડીયો ક્રૂર છે જે સામે આવ્યો છે. વિડીયોમાં બનેલ આ ઘટના છે 20 ફેબ્રુઆરીની, જે બાદ છાત્રાલયના બની બેઠેલા અને માત્ર નામના જ સંચાલકો, જેમને કદાચ હેવાન કહેવું ખોટું નથી, તેઓ ભોગ બનનાર બાળકના માતા પિતાથી આ સમગ્ર ઘટનાને છુપાવે છે અને સામાન્ય મારામારી થઈ હોવાનું કહીને સમાધાન કરાવી લે છે. હવે એ સંચાલકોને માત્ર એક જ સવાલ છે કે બાળક જો તમારું પોતાનું હોત તો પણ તમે આમ જ ગુનો છુપાવીને સમાધાન કરાવી લેત ખરા?
પરંતુ કહેવાય છે ને કે પાપ છાપરે ચડીને પોકારે છે, એવી જ રીતે આ કૃત્ય આચરનાર 12મા ધોરણના આરોપીઓના ફોનમાં જ વિડીયો રહી ગયો હતો, જે કાલરોએ વાયરલ થતા જ ભોગ બનનાર બાળકના માતા પિતાને આ સમગ્ર ઘટનાની જાણ થાય છે. વિડીયોમાં બાળક સતત આરોપીઓ પાસે કરગરી રહ્યો છે કે મને જવા દો, બચાવ માટે ચીસો પાડી રહ્યો છે, રડી રહ્યો છે અને છતાંય બાળકના ગુપ્તાંગમાં માત્ર એક વાર નહીં પણ અનેક વાર લાકડી નાખવામાં આવે છે. બાળકને ચપ્પલથી મારવામાં આવે છે અને સતત લાફા મારવામાં આવે છે અને છતાંય છાત્રાલયનો એક પણ સંચાલક આ ઘટના દરમિયાન ત્યાં ફરકતો પણ નથી. સુરક્ષાની મોટી મોટી વાતો કરનાર અને વાલીઓ જેના ભરોસે પોતાના બાળકને આ છાત્રાલયોમાં મૂકે છે, શું એ સંચાલકોને જાણ પણ નહીં હોય? અને હદ તો ત્યારે થાય છે જ્યારે આ સમગ્ર ઘટના બાદ સંચાલકો આ ઘટનાને વાલીથી છુપાવે છે. આરોપીને જ્યારે પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે ત્યારે ભોગ બનનારના પિતા પણ પોલીસ સ્ટેશન પહોંચે છે અને પોલીસ સ્ટેશન ખાતે ઘર્ષણ પણ થાય છે. જોકે થોડા સમય બાદ પોલીસે મામલો શાંત પણ પાડ્યો હતો. તો અમદાવાદ ગ્રામ્ય ડીવાયએસપી આસ્થા રાણાએ જણાવ્યું હતું કે આ બનાવમાં પોક્સો અને આઈટીઆર હેઠળ ગુનો દાખલ કરાયો છે. સાથે સાથે જ બીએનએસની કલમ 115 મુજબ પણ ગુનો નોંધવામાં આવશે અને આમાં શાળાનું કોઈ પણ પ્રકારનું ઇન્વોલ્વમેન્ટ છે કે નહીં એ તમામ બાબતોની અમે તપાસ કરીશું. બનાવના પ્રાથમિક તારણની વાત કરવામાં આવે તો ભોગ બનનાર અને આ કૃત્ય કરનાર આરોપીઓ બધા જ બાળકો છે, જેથી આ એક ઇનમેચ્યોરિટીમાં બનેલું કૃત્ય પણ હોઈ શકે છે. સાંભળીએ ભોગ બનનાર બાળકના પિતાને.
સાહેબ, અમારો ભણો જ છે અને એ સાથે બનાવ બનેલા આવો અને 22 તારીખે અમને જાણવા મળેલ કે છોકરા હારે છોકરાને માર્યો છે ને એવું બધું. એટલે અમે છોકરાને 22 તારીખે સાંજે 6 વાગે લઈ આવ્યા હતા. પછી અમે ફરિયાદ આપી છોકરાને, તો મારકૂટની અમે ફરિયાદ આપેલી, બરોબર. પછી અમને લોકોએ ત્યાં સમાજના લોકો અને અમુક લોકો હતા, બધાએ સમજાવીને કીધું કે આપણા નાના છોકરાનું જીવન ન બરબાદ બગડે, બરોબર, એના માટે સમાધાન કર્યું. એટલે સમાધાન કરી નાખ્યું સાહેબ અમે, બરાબર છે. ત્યાં સુધી અમને મારવાની ઓલી હતી, ખબર હતી અમને, આવા કોઈ કૃત્ય થયા છે આવી બધી કોઈ ખબર અમને હતી નહીં. પછી સાહેબ આ વિડીયો રહ્યો ને, અમને ગઈ રાત્રે વિડીયો જે છોકરાનો વાયરલ થયો, પચ્છમ ગામમાંથી જ થયો છે, જે છોકરા ઉતાર્યો એ લોકો વાયરલ કર્યો છે, બરાબર છે. એટલે અમને જાણવા મળેલ પચ્છમ ગામમાં આ તમારા દીકરાનો વિડીયો છે. વિડીયો સાહેબ અમને ફોરવર્ડ કર્યો, બરાબર, ત્યાંના લોકોએ. પછી વિડીયો અમે જોઈને છોકરાને સમજાવ્યો, ફોન લાવ્યો, બેટા તું હકીકત તારા સાથે શું બન્યું છે એમને જણાવ, તો આપણે આની આગળ કાર્યવાહી કરી, કાર્ય જે બન્યું એને સજા અપાવી. પછી છોકરાએ સાહેબ અમને બધું હકીકત જણાવી કે આ લોકો 22 તારીખે તમે મને લેવા, એના 8-10 દિવસથી મને બહુ હેરાન કરતા, મારી હાથે બીભત્સ માંગણી કરતા, મારી હાથે ન કરવાના કૃત્યો કરતા, બરોબર છે. આવું બધું છોકરાએ જણાવ્યું હકીકત બધી. પછી અમે સાહેબ કાલ રાત્રે 12:30 વાગે અહીંયા આવેલા ફરિયાદ દેવા, બરોબર, ધંધુકા પોલીસ સ્ટેશન.
તો ધંધુકા પોલીસ સ્ટેશનમાં સાહેબે એવું કીધું કે બીજે દિવસે તમે કાલે 9 તારીખે સવાર 10 વાગે આવી જજો. તો 10 તારીખે સાહેબ અમે બધા ફરિયાદ આપવા આવ્યા, બરોબર. તો ફરિયાદ એમને લેવાનું ચાલુ કર્યું, બરાબર. સાહેબ ફરિયાદ અમારી 6 વાગે ફરિયાદ પૂરી થઈ, બરોબર. અને છોકરો જે રહ્યો એ ભણતો, એ પચ્છમ ગામમાં ભણતો, પચ્છમ ગામ ત્યાંની હોસ્ટેલ જેનું નામ છે સરસ્વતી કુમાર બક્ષીપંચ છાત્રાલય, અને ત્યાંના સંચાલકો જેના નામ હું આપું છું તમને, ડોડિયા સુખદેવભાઈ નાનુભાઈ ત્યાંના સંચાલક હતા, ડોડિયા ઘનશ્યામભાઈ મેરુભાઈ ત્યાંના ગ્રુપ હતા, મહેન્દ્રભાઈ સુખદેવભાઈ ડોડિયા સિક્યુરિટી રાત્રિના, બરાબર. આટલા લોકો ત્યાંના જવાબદાર વ્યક્તિ હતા. સાહેબ અમે અમારો છોકરો એના ભરોસા પર છોડેલો હતો, બરાબર છે. તો અમારી પછીની જવાબદારી એના વાલી એ બની જાય, કારણ અમે તો સાહેબ એને વિશ્વાસે ત્યાં મૂકેલો છે, બરાબર છે. પણ આ લોકો ઘોર બેદરકાર લોકો છે, જે ત્યાંના સંચાલકો છે. હું તો એવું કહું છું, કોઈ છોકરાને કોઈ હોસ્ટેલમાં ભણવા જ ન મુકાય. આ જે વિડીયો તમે જોવો ને તમારા રોવાટા ઊભા થઈ, તમે જોઈ નહીં શકો, બરાબર. હું તો સાહેબ વિડીયો હરખો જોઈ નથી શકો, આવું આવું બનેલ છે અમારા છોકરા હારે. અમે આટલા લોકો આ જે બેદરકારી આ લોકો દર્શાવી છે, અને એવું જાણવા મળેલ કે આ છોકરાએ અમુક ત્યાંના બીજા છોકરાઓ છે ત્યાં એ લોકો સાથે પણ આવા કૃત્યો કરેલ છે, બરાબર છે. જે તપાસમાં ખુલાસા થશે. અને બીજું આમાં જે કોઈ સંડોવાયેલા છે સાહેબ, અમારી માંગ એક જ છે કે આ લોકો જેટલા આમાં જે તેના સંસ્થાના જે કોઈ અધિકાર જેના ત્યાંના સંચાલકો છે, ત્યાંના જવાબદાર વ્યક્તિ તે લોકો અને તેના પછી જે આરોપીઓ છે બધાને કડકમાં કડક સજા થાય, બરોબર છે. જેથી કરીને કોઈ પણ છોકરાઓ સાથે, કોઈ આખા ભારતની અંદર કોઈ છોકરાઓ સાથે આવો કૃત્ય ન બને એના માટે અમે પોલીસ અધિક્ષક પાસે પૂરેપૂરી અપેક્ષા રાખીએ છીએ કે સાહેબ અમને પૂરેપૂરો સાથ સહકાર આપે અને અમારા છોકરાને ન્યાય અપાવે, બરાબર. આ અમારી માંગ છે, બરાબર સાહેબ. પણ જે આ સંચાલકો એના વિરુદ્ધ પણ કંઈક એના એક્શન લેવામાં આવે, જેથી કરીને આની પહેલા બનાવ બન્યા છે અનેક છોકરાઓ વારે, એનો આ તો અમારા છોકરા બન્યું એટલે અમને ખબર પડી વિડીયો વાયરલ, આની પહેલા જે છોકરાઓ બન્યું છે એની ઉપર શું ગુજરી સાહેબ. એટલે અમારી એક જ આશા છે કે આ જે કૃત્યો કરનાર છે, જે કૃત્યોમાં સંડોવાયેલ છે અને જે ત્યાંના સંસ્થાના જે ત્યાંના જવાબદાર એ લોકોને પૂરેપૂરી કડકમાં કડક સજા થાય, આવી અમારી માંગ છે.